હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું અસલ ગુજરાતી સ્વાદ સાથે ગુજરાતી ઊંધિયાની રેસીપી. તો આ ઊંધિયું સ્વાદિષ્ટ અને ચટાકેદાર તૈયાર થાય છે. મોટાભાગના ઘરોમાં ઊંધિયું બહારથી લાવવામાં આવતું હોય છે, પણ આ ઊંધિયામાં મેં એટલી સહેલીને સરળ રીત બતાવેલી છે જેનાથી તમે પહેલી જ વખતમાં ઊંધિયું બજાર જેવું ઘરે તૈયાર કરી શકશો. તો આ ઊંધિયામાં ઘણા બધા સ્ટેપ છે, તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો અસલ ગુજરાતી સ્વાદ સાથે ગુજરાતી ઊંધિયું બનાવવાનું શરૂ કરીએ. રેસીપીની શરૂઆત આપણે સૌથી પહેલાં ગ્રીન પેસ્ટ બનાવવાથી કરીશું. તો તેના માટે એક મિક્સર જારમાં લગભગ સાતથી આઠ જેટલા તીખા લીલા મરચાં ઉમેરીશું. સાથે એક ઇંચ આદુનો ટુકડો આ રીતે નાના ટુકડામાં સમારીને લઈશું. એક ઇંચ હળદરનો ટુકડો જેને આ રીતે નાના ટુકડામાં સમારીને લઈશું. જો તમારી પાસે લીલી હળદર ન હોય તો તમે હળદર પાવડર હાફ ટીસ્પૂન જેટલો લઈ શકો છો. હવે આપણે લસણના લીલા ભાગ અને સફેદ ભાગને ઉમેરીશું, જે આપણે લઈએ છીએ પચાસ ગ્રામ જેટલું. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો સૂકા લસણની સાતથી આઠ કળી તમે લઈ શકો છો. હવે આપણે તેમાં ઉમેરીશું લીલા ધાણા, જે આપણે લઈએ છીએ પચાસ ગ્રામ જેટલા. હવે લીલા ધાણા ઉમેર્યા બાદ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી સામગ્રીને પાણી ઉમેર્યા વિના દરદરી ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી બધી સામગ્રી ક્રશ થઈને આ રીતની આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી છે. તો આ રીતનું ટેક્સચર આવે ત્યાં સુધી આપણે પાણી ઉમેર્યા વિના આ પેસ્ટને ક્રશ કરી લેવાની છે. તૈયાર થયેલી પેસ્ટને આપણે એક તરફ રાખીએ અને ઊંધિયું ભરવા માટેનો મસાલો બનાવવાની પ્રોસેસ જોઈએ. તો તેના માટે મિક્સર જારની અંદર આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલા શેકેલા મગફળીના બી લઈશું, જેના મેં છોડાનો ભાગ અલગ કરીને લીધા છે. સાથે આપણે સો ગ્રામ જેટલા પાપડી ગાંઠિયા લઈએ છીએ. પાપડી ગાંઠિયાને બદલે તમે મિક્સ ચવાણું, નાયલોન સેવ કે કોઈપણ પ્રકારનું ફરસાણ લઈ શકો છો. તેની સાથે આપણે એક ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. તેની સાથે આપણે ત્રણ ટેબલસ્પૂન જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું. તેની સાથે આપણે ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલા સફેદ તલ અને તેની સાથે લઈશું એક ટેબલસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. તેની સાથે લઈશું આપણે એક ટેબલસ્પૂન જેટલો ગરમ મસાલો. હવે આપણે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલી હળદર અને હળદર ઉમેર્યા બાદ આપણે સ્વાદ પ્રમાણે મસાલાના ભાગનું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ આ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને મસાલાને દરદરો ક્રશ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો મસાલાને મેં આ રીતે દરદરો ક્રશ કરી લીધો છે. તો આ રીતનું ટેક્સચર આવે તે રીતે તેને ક્રશ કરવાનો છે. તૈયાર થયેલા મસાલાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે મસાલાને આ રીતે બાઉલમાં ટ્રાન્સફર કર્યા બાદ આગળની સામગ્રી તેમાં ઉમેરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લઈશું બે ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ. અત્યારે દળેલી ખાંડ હું આ સમયે ઉમેરું છું. જો તમે આખી ખાંડ લેતા હોય તો તમારે જે આપણે બધી સામગ્રી ક્રશ કરી તે વખતે તેમાં ઉમેરી દેવાની છે. હવે એક ટેબલસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ આપણે તેમાં ત્રણ ટેબલસ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને તેની સાથે આપણે બે ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ લઈશું.
હવે સિંગ તેલ ઉમેર્યા બાદ આ બધી સામગ્રીને હળવા હાથે એક વખત મિક્સ કરી લેવાની છે. હવે બધી સામગ્રી આ રીતે જ્યારે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જે ગ્રીન પેસ્ટ બનાવી હતી તે ઉમેરવાની છે. તો અત્યારે એક ટેબલસ્પૂન જેટલી ગ્રીન પેસ્ટ હું આમાં ઉમેરીશ. તો આ ગ્રીન પેસ્ટ ઉમેરવાથી આ મસાલાનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે ગ્રીન પેસ્ટને મસાલામાં સરખી રીતે મિક્સ કરી લઈશું અને બધું સરખું મિક્સ થઈને આ રીતનું બાઇન્ડિંગ આવે છે, મીન્સ કે આપણો જે ભરવાનો મસાલો છે તે પ્રોપર બની ગયો છે. જો આ સમયે તમારો મસાલો તમને કોરો લાગતો હોય તો એક કે બે ટેબલસ્પૂન તેલ ઉમેરી તમે મસાલાની કન્સિસ્ટન્સીને સેટ કરી લેજો. તૈયાર થયેલા મસાલાને આપણે એક તરફ રાખીએ અને ઊંધિયામાં ઉમેરવા માટેના કંદને તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો કંદમાં અત્યારે આપણે પચાસ ગ્રામ સમારેલું શક્કરિયું લઈશું, પચાસ ગ્રામ સમારેલું સુરણ લઈશું, પચાસ ગ્રામ સમારેલું રતાળું લઈશું અને બે મોટી સાઇઝના કેળાને આપણે છાલ ઉતારી આ રીતે ગોળ સમારીને લીધા છે. હવે બધા કંદને આપણે તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ અત્યારે હાઈ ફ્લેમ પર હાઈ ગરમ થયેલું હોવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે તેમાં શક્કરિયાને ઉમેરીશું, સાથે જ આપણે તેમાં સુરણ અને રતાળુને પણ ઉમેરી દઈશું. સુરણ, શક્કરિયા અને રતાળુ ત્રણે ત્રણ તળવા માટે થોડો ટાઈમ લેતા હોય છે, એટલે સૌથી પહેલાં ત્રણ કંદને આપણે તળવા માટે રાખી દેવાના છે. તો ગેસની હાઈ ફ્લેમ પર આ કંદને તળીશું અને હવે આ કાચા કેળાને આપણે સાઈડ પર રાખીશું, કારણ કે કેળાને કૂક થતાં સમય નથી લાગતો. હવે ગેસની હાઈ ફ્લેમ પર સતત ચલાવતા જઈ આ કંદ છે તેને આપણે ક્રિસ્પી થાય તેટલા તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે સતત ચલાવતા જઈ થોડી વાર પછી આપણા કંદ જે છે એ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ સમયે આપણે જે કેળાને સાઈડ પર રાખ્યા હતા તે કેળાને આપણે આમાં ઉમેરી દઈશું. તો કેળાને ઉમેર્યા બાદ ગેસની હાઈ ફ્લેમ પર બધા જ કંદને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો ઊંધિયામાં આ રીતે કંદ તળીને ઉમેરવાથી ઊંધિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘણી વખત આપણે ઊંધિયામાં બાફીને પણ ઉમેરતા હોઈએ છીએ, પણ રતાળું પ્રમાણમાં ચીકણું બની જતું હોય છે. તો આ રીતે તળીને તમે ઉમેરજો. હવે તમે જોઈ શકો છો કે બધા જ કંદ ઉપર સરસ ક્રિસ્પી કોટિંગ આવી ગયું છે. તો આ સમયે તળાયેલા બધા જ કંદને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આપણે જે કંદ તળ્યા છે એકદમ ક્રિસ્પી થવાના કારણે એકદમ સરસ કૂક પણ થઈ ગયા છે. તો બધા જ કંદને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું. તો હવે તળેલા કંદને આપણે એક તરફ રાખીએ અને ઊંધિયામાં ઉમેરવા માટેના બાકીના વેજીટેબલને તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો વેજીટેબલમાં અત્યારે મેં છ નંગ જેટલા નાની સાઇઝના રવા એટલે કે રીંગણ લીધા છે, સાત નંગ જેટલા વઢવાણી મરચાં લઈશું અને છ નંગ જેટલી નાની બટેટીઓ લઈશું. તો તમે જોઈ શકો છો રીંગણમાં મેં આ રીતે ક્રોસ કટ કરેલું છે અને જે વઢવાણી મરચાં છે તેને મેં આ રીતે ઊભા ચીરી લીધા છે. અને તમે જોઈ શકો છો બટેટીઓને પણ મેં આ રીતે ક્રોસમાં કટ કરેલી છે. હવે બધી સામગ્રીને આપણે ગેસની હાઈ ફ્લેમ પર તળી લેવાની છે. તો તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ અત્યારે આપણું હાઈ ફ્લેમ પર હાઈ ગરમ થયેલું છે. આ સમયે આપણે સૌથી પહેલાં આપણે બટેટાને તળી લઈશું. તો બટેટા ઉમેર્યા બાદ ગેસની હાઈ ફ્લેમ પર સતત ચલાવતા જઈ આ બટેટા પર એકદમ ક્રિસ્પી કોટિંગ આવી જાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. થોડી વાર પછી તમે જોઈ શકો છો બટાકા તળાઈ ગયા છે અને તેના પર ક્રિસ્પી કોટિંગ પણ આવી ગયું છે. તો તળાયેલા બટેટાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યારબાદ તે જ તેલની અંદર આપણે રવૈયાને તળી લઈશું. તો અત્યારે આપણે જે છ નંગ રવૈયા લીધા હતા તેને તેલમાં ઉમેરીશું અને ગેસની હાઈ ફ્લેમ પર એક મિનિટ માટે રવૈયાને કૂક કરી લઈશું. એક મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા રવૈયા સરખા ચડી પણ ગયા છે અને કૂક પણ થઈ ગયા છે. તો તૈયાર થયેલા રવૈયાને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે આપણે જે વઢવાણી મરચાં લીધા હતા તેને પણ ફ્રાય કરી લઈશું. તો આ સમયે આપણે વઢવાણી મરચાંને ઓવરકુક નથી કરવાના, લગભગ ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે તેને ફ્રાય કરી લઈશું. તો હવે ત્રીસથી ચાલીસ સેકન્ડ પછી તમે જોઈ શકો છો કે આપણા મરચાં પણ તળાઈ ગયા છે. તો ઊંધિયામાં ઉમેરવા માટેના સ્ટફ કરવા માટેના બધા વેજીટેબલ તળાઈ ગયા છે, તેને આપણે પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ સમયે ઘણા લોકો વેજીટેબલને સ્ટફ કર્યા બાદ તેલમાં તળતા હોય છે, પરિણામે બધું સ્ટફિંગ તેલમાં છૂટું પડી જાય છે. પણ આ રીતે જો તમે તળીને ત્યારબાદ સ્ટફિંગ કરશો તો તમારું સ્ટફિંગ તમારા વેજીટેબલમાં રહેશે અને ઊંધિયું ટેસ્ટમાં બેસ્ટ બનશે. હવે રીંગણને આ રીતે આપણે મસાલાથી સ્ટફ કરી લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે દબાવીને આપણે મસાલો રીંગણમાં ભર્યો છે. હવે આ જ રીતે આપણે વઢવાણી મરચાં અને બટેટીઓને પણ સ્ટફ કરી લઈએ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે બટેટા, રીંગણ અને વઢવાણી મરચાંને સારી રીતે સ્ટફ કરી લીધા છે. હવે સ્ટફ કરેલા આ વેજીટેબલને આપણે એક તરફ રાખીશું અને ઊંધિયામાં ઉમેરવા માટેના મેથીના મુઠિયા બનાવવા માટેની પ્રોસેસ જોઈશું. તો તેના માટે એક પહોળા વાસણમાં એક કપ ભરીને મેથીની ભાજી લઈશું. તો અત્યારે મેથીની ભાજીને મેં સમારી પાણીથી ધોઈ કોરી કરીને લીધી છે. સાથે આપણે ત્રણ ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તેની સાથે આપણે અડધો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું. તેની સાથે આપણે અડધો કપ ચણાનો લોટ લઈશું. તો આપણે એક કપ મેથીની સામે અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ ઘઉંનો લોટ લીધો છે. હવે મુઠિયા બહારથી એકદમ ક્રિસ્પી બને તેના માટે ત્રણ ટેબલસ્પૂન જેટલો રવો ઉમેરીશું. તો રવાના બદલે તમે ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને બે ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. હવે તેમાં આપણે એક ટેબલસ્પૂન જેટલી આપણે ગ્રીન પેસ્ટ બનાવી હતી તે ઉમેરીશું. તેનાથી આ મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ અને તેમાં ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એટલે કે કુકિંગ સોડા અને તેમાં આપણે બે ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ આપી દઈશું. હવે તેલનું મોણ ઉમેર્યા બાદ સૌથી પહેલાં આપણે આ બધી સામગ્રીને મિક્સ કરી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે ડ્રાય સામગ્રીને મિક્સ કરીશું. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અત્યારે મેં આ ટાઈપનો મીડિયમ સોફ્ટ કન્સિસ્ટન્સીનો લોટ બાંધીને તૈયાર કર્યો છે. તો લોટની કન્સિસ્ટન્સી આ ટાઈપની હોવી જોઈએ. હવે મુઠિયા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બંને હાથને તેલથી ગ્રીસ કરી લઈશું અને થોડું પોષણ લઈ આમાંથી એકદમ નાની સાઇઝનું મુઠ્ઠિયું તૈયાર કરીશું. તો મુઠિયા પ્રમાણમાં એકદમ નાના બનાવજો, જ્યારે તે તળાશે ત્યારે તે ફૂલીને ડબલ થશે. તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા મુઠિયાને તૈયાર કરીએ. તો તમે જોઈ શકો છો આપણે જે લોટ બાંધ્યો હતો તેમાંથી આટલા મુઠિયા તૈયાર થયા છે. તૈયાર થયેલા મુઠિયાને આપણે તળવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે ગેસ બર્નર ઓન કરી તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ આ સમયે મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. તો ગેસની મીડિયમ ફ્લેમ પર બધા મુઠિયાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તમે જોઈ શકો છો મુઠિયા તળાવવાના કારણે ફૂલીને ડબલ થઈ ગયા છે. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણા મુઠિયા તળાઈને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે.
અને અત્યારે તમે નજીકથી બતાવો તો તમે જોઈ શકો છો તેમાં થોડી ક્રેક્સ આવેલી છે, મીન્સ કે આપણો જે લોટ છે એ પરફેક્ટ બંધાયો છે. હવે તૈયાર થયેલા આ મેથીના મુઠિયાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરીશું. અને હવે ઊંધિયું બનાવવા માટેની આગળની પ્રોસેસ જોઈએ તો તેના માટે આપણે પ્રેશર કુકરમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે રાખેલું છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને સાથે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. અજમો અને હિંગ ઉમેરવાથી આપણું ઊંધિયું પચવામાં હલકું બને છે. હવે તેમાં આપણે પચાસ ગ્રામ જેટલી સુરતી પાપડી ઉમેરીશું, જેને મેં દાણા સાથે લીધી છે. તેની સાથે આપણે ઉમેરીશું પચાસ ગ્રામ જેટલી વાલોર પાપડી અને તેની સાથે આપણે રેગ્યુલર જે દેશી પાપડી આવતી હોય એ પચાસ ગ્રામ ઉમેરીશું. હવે પચાસ ગ્રામ જેટલા આપણે તુવરના દાણા લઈશું અને પચાસ ગ્રામ જેટલા વટાણા ઉમેરીશું અને તેની સાથે આપણે પચાસ ગ્રામ જેટલા લીલા ચણા ઉમેરીશું. તો અહીંયા બધી સામગ્રીનું આપણે એક સરખું રાખેલું છે, બધું આપણે પચાસ ગ્રામ જેટલું લીધું છે. હવે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને તેમાં આપણે એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી આપણે જે બધા વેજીટેબલ્સ છે તેનો લીલો કલર જળવાઈ રહેશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ તબેથાની મદદથી બધી સામગ્રીને તેલમાં સરખી સાંતળી લઈશું. તો આ રીતે બધી સામગ્રીને તેલમાં સાંતળવાથી ઊંધિયામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો બધું સરખું સંતળાઈ ગયું છે. તેમાં આપણે બે કપ પાણી ઉમેરીશું. તો અત્યારે મેં નોર્મલ પાણી લીધેલું છે, તમે આ સમયે ગરમ પાણી પણ લઈ શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ આપણે પાણીને ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે જે કંદ તળીને રાખ્યા હતા તેને ભરવાના મસાલાથી કોટ કરી લઈએ. તો અત્યારે તમે જોઈ શકો છો બધા તળેલા કંદ મેં લીધા છે અને હવે આપણે ઊંધિયાનો જે મસાલો બનાવ્યો હતો તેને આ રીતે કંદ પર સ્પ્રિંકલ કરીશું અને હાથની મદદથી બધા કંદને મસાલાથી સરખા કોટ કરી લઈશું. તો ઊંધિયામાં આ રીતે બધા કંદને મસાલામાં મિક્સ કરીને ઉમેરવાથી ઊંધિયામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધા કંદને આપણે પ્રેશર કુકરમાં એડ કરીશું અને હવે આપણે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો સ્પ્રિંકલ કરીશું. મસાલો સ્પ્રિંકલ કર્યા બાદ આપણે જે બટેટીઓ સ્ટફ કરીને રાખી હતી તેને કુકરમાં ઉમેરી દઈશું. આ સમયે આપણે ફક્ત બટેટીઓ એકલી ઉમેરીશું, રીંગણ અને મરચાંને નથી ઉમેરવાના કારણ કે તે પ્રોપર કૂક થયેલા છે. આને આપણે સાઈડ પર રાખી દઈશું અને આ પ્રેશર કુકરમાં ફરીથી જરૂર મુજબ પાણી ઉમેરીશું. તો અડધા કપ જેટલું હું ફરીથી પાણી ઉમેરું છું. પાણી ઉમેર્યા બાદ આપણે કુકરનું લીડ ઢાંકી દઈશું અને તેના પર સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર આની ત્રણથી ચાર વિસલ કરી લઈશું. તો આ રીતે વિસલ લગાવી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ મિશ્રણને કૂક કરી લઈએ. આ જ્યાં સુધી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ઊંધિયું વઘારવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે કઢાઈની અંદર જે મુઠિયા તળ્યું હતું તે તેલ લઈશું. લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને સરખી કકડવા દઈશું. રાઈ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને ત્રણથી ચાર જેટલા લવિંગ ઉમેરીશું. સાથે આપણે ત્રણ તમાલપત્ર ઉમેરીશું અને તેની સાથે આપણે ઉમેરીશું ત્રણ સૂકા લાલ મરચાં અને સાથે આપણે ત્રણ ઇંચ તજનો ટુકડો ઉમેરીશું અને હવે આપણે તેને સરખું સાંતળી લઈશું. હવે આ રીતે બધો વઘાર ફૂટી જાય ત્યારબાદ આપણે ગ્રીન પેસ્ટ જે તૈયાર કરીને રાખીએ હતી તેને આમાં ઉમેરીશું અને આ પેસ્ટને ગેસને એકદમ સ્લો ફ્લેમ પર તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો ગ્રીન પેસ્ટની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે બધા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં લઈશું એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો ઉમેરીશું. હવે ઊંધિયાનો મસાલો ઉમેર્યા બાદ ગેસની એકદમ સ્લો ફ્લેમ પર બધા મસાલાને સરખા સાંતળી લઈએ. તો તમે જોઈ શકો છો બધા મસાલા સરખા સંતળાઈ ગયા છે. અને હવે આપણે તેમાં ઉમેરીશું ક્રશ કરેલા ટામેટાં. તો બે મોટી સાઇઝના ટામેટાં લઈ તેને મેં આ રીતે ક્રશ કરીને લીધા છે, અંદાજે સો ગ્રામ જેટલા હતા. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ ટોમેટો પ્યુરીની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરીશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો તેની સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં બે કપ જેટલું પાણી ઉમેરીશું. તો અત્યારે મેં નોર્મલ પાણી લીધેલું છે, તમે ગરમ પાણી પણ લઈ શકો છો. હવે પાણી ઉમેર્યા બાદ સ્પેચ્યુલાની મદદથી બધી સામગ્રીને એકવાર સરખી મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ઊંધિયાનો ભરવાનો મસાલો બનાવ્યો હતો તેને આમાં ઉમેરીશું. તો તમને ગ્રેવીની જેટલી થિકનેસ પસંદ હોય એ પ્રમાણે તમારે આમાં મસાલો ઉમેરવાનો. હવે મસાલો ઉમેર્યા બાદ તેને સ્પેચ્યુલાની મદદથી ગ્રેવીમાં સરખું મિક્સ કરી લઈશું. અને આપણે જે પ્રેશર કૂક કરવા માટે વેજીટેબલ રાખ્યા હતા તે બધા પ્રેશર કૂક થઈ અને પ્રોપર કૂક થઈ ગયા છે. તો બધા વેજીટેબલને આ ગ્રેવીમાં ઉમેરી દઈશું. તો આ સમયે આપણે ત્રણથી ચાર વિસલ કરી અને પ્રેશર કુકર ઠંડુ કર્યા બાદ બધા વેજીટેબલને આ રીતે ગ્રેવીમાં ઉમેર્યા છે. હવે બધા વેજીટેબલને ગ્રેવીમાં ઉમેર્યા બાદ સ્પેચ્યુલાની મદદથી તેને સરખા ગ્રેવીમાં મિક્સ કરીશું. તો અત્યારે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મારી કઢાઈ નાની પડી રહી છે. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે તેમાં એક કપ જેટલું ફરીથી પાણી ઉમેરીશું. હવે પાણી ઉમેર્યા બાદ સ્પેચ્યુલાની મદદથી ફરીથી બધું સરખું મિક્સ કરી લઈશું અને આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે મેથીના મુઠિયા તળીને રાખ્યા હતા તેને આની અંદર ઉમેરવાના છે. તો તૈયાર થયેલા બધા મેથીના મુઠિયાને આમાં ઉમેરી દઈએ. હવે મેથીના મુઠિયા ઉમેર્યા બાદ ફરીથી મેથીના મુઠિયાને આપણે ઊંધિયામાં સરખા મિક્સ કરી લઈશું. હવે મેથીના મુઠિયાને આ રીતે ઊંધિયામાં મિક્સ કર્યા બાદ ઊંધિયાની કન્સિસ્ટન્સીને સેટ કરવા માટે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને પાણી ઉમેર્યા બાદ સ્પેચ્યુલાની મદદથી બધું સરખું મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ કઢાઈને લીડથી ઢાંકી દેવાની છે અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર મુઠિયા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈશું. હવે ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું છે અને મુઠિયા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે આપણે જે સ્ટફ કરેલા લીલા મરચાં અને તળેલા રીંગણ હતા તેને આ રીતે ઊંધિયા પર રાખી દઈશું અને ત્યારબાદ સ્પેચ્યુલાની મદદથી તેને ઊંધિયામાં સરખા મિક્સ કરી લઈશું. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું અને તેની સાથે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. તો અહીંયા ખટાશ અને ગળપણ આપણે પ્રમાણસર લેવાનું છે, એક સરખું લેવાનું છે. હવે ગોળ અને આંબલીના પલ્પને ઊંધિયામાં સરખા મિક્સ કરી લઈશું. તો આ રીતે ગોળ અને આંબલીનો પલ્પ ઊંધિયામાં મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ફરીથી આ કઢાઈને લીડથી ઢાંકી દેવાનું છે અને લગભગ સાતથી આઠ મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ પર તેલ ઉપર આવે ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. હવે સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે ને બધું ઊંધિયું આપણું કૂક થઈને પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું ગુજરાતી ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. છેલ્લે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને તૈયાર થયેલા આ ઊંધિયાને ગરમા ગરમ સર્વ કરીશું. તો જનરલી ઊંધિયું ગરમા ગરમ જલેબી અને ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરવામાં આવતું હોય છે, પણ ઘણા લોકોને એકલું ઊંધિયું ખાવું પણ પસંદ હોય છે. ચોઈસ તમારા પર ડિપેન્ડ કરે છે કે તમારે કઈ રીતે ઊંધિયુંને ખાવું છે. મને તો આ રીતે એકલું ઊંધિયું ખાવાની ખૂબ જ મજા આવે છે.
મારી રીત પ્રમાણે જો તમે ઊંધિયું બનાવશો તો તમને જરા પણ નહીં લાગે કે તમે આ ઊંધિયું ઘરે બનાવ્યું છે, બહારથી લાવ્યા હોય તેવો ટેસ્ટ આવશે. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.